અમરેલીમાં થોડાક દિવસ પહેલા જે લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો તેની નોંધ ન માત્ર ગુજરાત પરંતુ રાષ્ટ્રીય સ્તરે લેવાઈ છે. જે રીતે અમરેલીમાં લેટર કાંડમાં ભારતીય જનતા પાર્ટીના શિસ્તતાના ધજાગરા ઉડ્યા છે અને તેમાં પાટીદાર સમાજની યુવતી પણ આ ઘટનામાં ભાજપના આંતરિક ડખામાં ભોગ બન્યા છે. તે મામલાને લઈને રાજ્યસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો. હવે થોડાક દિવસ પહેલા સામાજિક કાર્યકર દ્વારા જે અમરેલીના સાંસદ છે ભરત સુતરિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. ત્યારે હવે વધુ એક સામાજિક કાર્યકર દ્વારા અમરેલીના પૂર્વ સાંસદ નારાયણ કાછડીયા વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે SP કચેરીએ અરજી કરતા વિવાદ વકર્યો છે. ત્યારે કોણ છે જે અરજી કરતા અને શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીના લેટરકાંડની ઘટનાએ અમરેલીના નેતાઓની ઊંઘ હરામ કરી દીધી છે. જે રીતે અમરેલીમાં થોડાક દિવસ પહેલા લેટરકાંડની ઘટના સામે આવી, ભાજપના બે જૂથ વચ્ચે જે વિવાદ સર્જાયો અને આંખે ઉડીને વળગે તે વિવાદ ચરમસીમાએ જોવા મળ્યો. ન માત્ર અમરેલી, ગુજરાત પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ ભારતીય જનતા પાર્ટીમાં લેટરકાંડના જે ડખા સામે આવ્યા અને તેમાં પાટીદાર સમાજની યુવતી સામે ગુનો નોંધાયો, યુવતી સામે પોલીસે જે કાર્યવાહી કરી તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. આ મામલાને લઈને આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે બે જૂથના નેતાઓ છે તે એકબીજા ઉપર આરોપ તો કરી રહ્યા છે, પરંતુ હવે સામાજિક કાર્યકરોએ પણ ભાજપના નેતાઓ સામે મોરચો ખોલ્યો છે. થોડાક દિવસ પહેલા પીપરિયા ગામના જે સામાજિક કાર્યકર હતા તેમના દ્વારા અમરેલીના સાંસદ ભરત સુતરિયા સામે પોલીસ ફરિયાદ નોંધવા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. ત્યારબાદ હવે વધુ એક સામાજિક કાર્યકર દ્વારા અમરેલીના પૂર્વ સાંસદ નારાયણ કાછડીયા વિરુદ્ધ SP કચેરીએ અરજી કરવામાં આવી છે ને આ લેટર કાંડમાં મુખ્ય આરોપી નારાયણ કાછડીયા હોય તે પ્રકારની વાત આ લેટરમાં કરવામાં આવી છે અને આરોપ હાલ સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયા લગાવી રહ્યા છે. પહેલાં તો તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે શું આરોપ કર્યા છે પૂર્વ સાંસદ નારાયણ કાછડીયા ઉપર તે સાંભળી લો.
અમરેલી જિલ્લા અને રાજ્યમાં જે મીડિયાની અંદર અને સરકારમાં જે રજૂઆતો થાય છે લેટર કાંડ લેટર કાંડ, એ અનુસંધાનમાં પરમ દિવસે માજી સાંસદ નારાયણ કાછડીયા દ્વારા મીડિયાની અંદર બોલવામાં આવ્યું કે આ લેટર મારા મોબાઈલમાં આવ્યો હતો અને સેમ ડે મેં અડધો વાંચ્યા બાદ તુરંત મેં રત્નાકરજી, સીએમ અને CR Patil સાહેબને મોકલ્યો હતો. તો આ મનીષભાઈ વઘાસિયા વાળા ગુનાની અંદર, લેટર કાંડની અંદર જો સેન્ડ કરનાર અન્ય બે આરોપીઓ છે એમને ગુનાના કામે અટક કરી અને જેલમાં ધકેલ્યા હતા, તો નારણ કાછડીયા તો આ બાબતને સંપૂર્ણ જાણતા હોવાનું કહે છે, પોતે સેન્ડ કર્યો છે, પોતાના મોબાઈલમાંથી આ બધું મોકલ્યું છે. તો મેં આજે તપાસનીશ અધિકારી SP સાહેબ શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે નારણ કાછડિયાને જ આરોપી બનાવો. કાયદેસર એ બધું જાણે છે, પોતે સાંસદ રહી ચૂક્યા છે અને બધી ખબર હોવા છતાં જાણી જોઈને સરકારને નીચું દેખાડવા, ધારાસભ્યશ્રીને બદનામ કરવા અને વહીવટી તંત્રને ધંધે લગાડવા માટે આ કૃત્ય કર્યું હોય તો નારણ કાછડિયાને ખરેખર આરોપી બનાવો.
હતા સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયા. હાલ જે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેમણે અમરેલીના પૂર્વ સાંસદ ઉપર થોડાક દિવસ પહેલા એક વિડીયો બનાવીને ગંભીર આ લેટર કાંડ મામલે આરોપ કર્યા હતા અને ત્યારબાદ નારાયણ કાછડિયા જે પૂર્વ સાંસદ છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે તેમણે SP કચેરીએ અરજી પણ કરી છે. જેમાં તેમણે જે અરજી કરી છે તેમાં તેમણે કહ્યું છે કે આરોપી નંબર 2 અને 4ને આરોપી નંબર 1 મદદ કરેલ છે. તેવી જ રીતે આ કામે આરોપીઓ તૈયાર કરેલા લેટરના કામે માજી સાંસદ નારાયણ કાછડિયાએ પોતે જાણતા હોવા છતાં લેટર અડધો વાંચ્યો. રાજ્યના પ્રભારી રત્નાકર તથા પ્રદેશ પ્રમુખ CR પાટીલે ગુજરાતના મુખ્યમંત્રીને લેટર મોકલ્યો હતો. ત્યારે આ ભોગ બનનાર રાજ્યના નાયબ દંડક ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે માજી સાંસદ સામે કાર્યવાહી કરવામાં આવે અને તેમણે તેના રીલ ચેનલ ઇન્ટરવ્યૂ પણ આ હકીકત સ્વીકારી લેવાથી આ કામે મદદગરી તેની સ્પષ્ટ થાય છે. ઉપરાંત માજી સાંસદને ગુનામાં આરોપી તરીકે ઉમેરવામાં આવે તે પ્રકારની હાલ અરજી છે તે સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ આપતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે રીતે ભાજપના નેતાઓ સામે સામાજિક કાર્યકરો દ્વારા અરજીઓ કરવામાં આવી રહી છે ને જે લેટર કાંડના મામલામાં ભાજપની આબરૂની પણ ધૂળધાડી થઈ છે, તેને લઈને આગામી સમયમાં અમરેલીમાં શું રાજકીય એંધાણ નવા જૂનીના જોવા મળે છે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.